ગુજરાત અને rajkot ને હચમચાવનારી trp game zone અગ્નિકાંડની ઘટના સામે આવી હતી, જેમાં સત્યાવીસ જેટલા નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા હતા. આ ઘટના પાછળ સ્પષ્ટ બેદરકારી છે એકમાત્ર કારણભૂત સામે આવ્યું છે અને એસઆઈટી દ્વારા તો આ મામલાને લઈને તપાસ કરવામાં આવી રહી છે, પરંતુ કોંગ્રેસ પણ જે પીડિત પરિવારો છે તેમને ન્યાય અપાવવા માટે અડીખમ જોવા મળી રહી છે. કોંગ્રેસના વડગામના ધારાસભ્ય jignesh mevani તેમજ લાલજી દેસાઈ છે, સતત તેઓ પીડિત પરિવારો સાથે rajkot ની બજારોમાં જઈને લોકોને અપીલ કરી રહ્યા છે કે તેઓ આવતીકાલે પચીસ જૂન છે તેમાં બંધ પાડીને પીડિત પરિવારને ન્યાય આપવા માટે જોડાય. તેને જ લઈને હવે કોંગ્રેસના જે પ્રદેશ અધ્યક્ષ shaktisinh gohilએ પણ લોકોને અપીલ કરી છે. શું કહી રહ્યા છે shaktisinh gohil અને jignesh mevaniએ પણ પોતાની વાતમાં એસઆઈટી પર સવાલ કરતા શું કહ્યું તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આવતીકાલે પચીસ જૂન rajkot બંધનું એલાન કોંગ્રેસ તરફથી આપવામાં આવ્યું છે. આ એક દિવસીય બંધના એલાનમાં જે rajkotમાં અગ્નિકાંડનો ટીઆરપી ગેમ ઝોનમાં મામલો સામે આવ્યો હતો, જેમાં સત્યાવીસ લોકોએ જીવ ગુમાવ્યા હતા, તે પીડિત પરિવારોને ન્યાય અપાવવા માટે પહેલા દિવસથી જ કોંગ્રેસ આક્રમક મૂડમાં જોવા મળી રહી છે. થોડાક દિવસ અગાઉ પંદર જૂનની આસપાસ rajkotમાં કોંગ્રેસ પક્ષ દ્વારા rajkot police કમિશનરની કચેરીએ ધરણા પ્રદર્શન કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ વિરોધ નોંધાવ્યા બાદ પચીસ જૂનના રોજ બંધનું એલાન આપવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસના વડગામના ધારાસભ્ય jignesh mevani અને લાલજી દેસાઈ જે સામાજિક કાર્યકર છે તેમના દ્વારા rajkotના જુદા જુદા બજારોમાં ફરીને લોકોને પેમ્પલેટ વહેંચીને એક દિવસ જે કોંગ્રેસ તરફથી બંધનું એલાન પીડિત પરિવારને ન્યાય અપાવવા માટે આપવામાં આવ્યું છે તેમાં જોડાવા માટે પણ આહવાન કરવામાં આવ્યું હતું. અને આને જ લઈને હવે કોંગ્રેસના જે પ્રદેશ અધ્યક્ષ છે shaktisinh gohil, તેઓ પણ rajkotની મુલાકાતે છે. rajkot trp game zone અગ્નિકાંડમાં જે આખી ઘટના બની છે તેમાં જે અધિકારીઓની બેદરકારી સામે આવી છે તેમાં shaktisinh gohilએ અધિકારીઓ સામે પણ પ્રહાર કર્યા છે. રાજ્ય સરકારે જે એસઆઈટીની રચના કરી છે તે એસઆઈટીમાં પણ ક્યાંક ને ક્યાંક ભીનું સંકેલવાનો પ્રયાસ કરવામાં આવતો હોય તે પ્રકારના આરોપો લગાવ્યા છે. અને સાથે જે rajkotમાં અલગ અલગ સમાજના તેમજ જે વેપારી જૂથના લોકો છે તે આવતીકાલે બંધને સમર્થન આપતા હોવાની માહિતી પણ તેમના દ્વારા આપવામાં આવી રહી છે. તેમનું કહેવું છે કે rajkotમાં એક દિવસનું બંધનું એલાન છે, પણ આખા દિવસ rajkot બંધ નહીં રહે. જે લોકો રોજ લઈને રોજ ખાનારા વેપારીઓ છે, નાના લોકો છે, તેમને ખાલી થોડાક સમય માટે આ બંધમાં સામેલ થવું પડે અને ત્યારબાદ તેઓ પોતાના ધંધા રોજગાર છે તે ચાલુ રાખી શકે છે. સાથે જ તેમણે આ ગોઝારી દુર્ઘટનામાં જે કાટમાળ રાતોરાત રાજ્ય સરકાર દ્વારા હટાવી લેવાના જે કામ કરવામાં આવ્યા તેને લઈને પણ તેમણે આ જે આખી જે તપાસ ચાલી રહી છે તેની સામે પણ shaktisinh gohilએ સવાલ ઉઠાવ્યા છે. પહેલા તો જે કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ છે shaktisinh gohil, તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
આવતીકાલે rajkotમાં જે trp game ઝોનમાં જે કરુણ આગની ઘટના બની અને એ અગ્નિકાંડની માસિક તિથિ એ આવતીકાલનો દિવસ છે. નાના નાના ભૂલકાઓએ જે રીતે ત્યાં જીવ ગુમાયો, કેટલાક પરિવારમાંથી એક કરતાં વધારે સભ્યોએ આ અગ્નિકાંડમાં જીવ ગુમાયો. એક મહિનો થવા આવ્યો છે. rajkot શહેરના નગરજનોનો આભાર માનીશ કે આ ઇસ્યુને અમે પણ માનવતાની દ્રષ્ટિએ ન્યાય મેળવવા માટે ઉઠાવ્યો અને રાજકોટવાસીઓએ પ્રેમ અને આશીર્વાદ સાથે અમે ઉઠાવેલા મુદ્દાને સમર્થન આપ્યું. એસઆઈટી એ માત્ર લિફાફોફી છે એવું વારંવાર આવી ઘટનાઓમાં બન્યું છે. મોરબીની દુર્ઘટના બની, કેટલો સમય થયો આજે? એસઆઈટીએ તપાસ કરી, એની હેડલાઇન્સ આવ્યા કરી, પણ એસઆઈટીની તપાસ એ ચાર્જશીટનો ભાગ જ ના બને. મેં અહીંયા rajkot શહેરમાંથી જ માસ્ટર્સ કર્યું છે લોમાં, અને એટલે કહી શકું છું કે કોર્ટ ચાર્જશીટનો પાર્ટ ન હોય એને કેસ ચાલતી વખતે ક્યાંય ધ્યાને લઈ શકે નહીં. મોરબીની દુર્ઘટના વખતે ચાર્જશીટનો ભાગ એસઆઈટીની તપાસ નથી અને પરિણામે ન્યાયની અપેક્ષા નહીં. સુરત તક્ષશિલા કાંડ, બાળકોએ જીવ ગુમાવ્યા, બિલ્ડિંગ સુધી પહોંચવાની સીડી આપણે આ વિકસિત શહેરો કહેતા હોય ત્યાં સુધી નહીં. વડોદરામાં હરણીકાંડમાં મ્યુનિસિપલ કોર્પોરેશને આપેલા કોન્ટ્રાક્ટરે નિયમોનો ભંગ કરે, લાઈફ જેકેટ નહીં અને બાળકો ડૂબીને કે શિક્ષકો ડૂબીને મૃત્યુ પામે, કોઈ ન્યાય નહીં. આવી વારંવાર બનતી ઘટનાઓ પછી રાજકોટની આ એક મોટી કરુણ ઘટનામાં ન્યાય માટેની લડાઈમાં કોંગ્રેસ પક્ષે આ મુહિમ ઉઠાવી છે, જોડાવવું પડ્યું છે. એસઆઈટી, મેં કહ્યું એમ, ચાર્જશીટનો ભાગ નહીં રહે રિપોર્ટ. એસઆઈટી જ્યારે બને ત્યારે એમાં વિશ્વાસપૂર્ણ વ્યવસ્થા ઊભી થાય એવા અદાલતોના નિર્ણયો રહ્યા છે કે વિક્ટીમને કહે કે તમે લિસ્ટ આપો, એમાંથી એક અધિકારી મૂકીશું. ભૂતકાળમાં કોર્ટોએ, હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટે આવી એસઆઈટીઓ બનાવી છે. જે સફરર છે એને ન્યાયનો પૂરેપૂરો અહેસાસ થાય અને ન્યાય મળે એ જરૂરી હોય છે. ત્યારે આ સંજોગોમાં અત્યારની માંગ જે છે એને પૂરી રીતે સ્વીકારવામાં આવે. પરિવાર તરફથી વળતરની કોઈ માંગ નથી, કારણ કે કોઈનો જીવ જાય એને કોઈ રકમ ભરપાઈ કરી જ ના શકે. પરંતુ એ દિવસે એક સસ્તામાં ગેમ ઝોનમાં એન્ટ્રી હતી એટલે મધ્યમ વર્ગના પરિવારો આવ્યા છે. અમે પણ એ પરિવારોની મુલાકાત લીધી છે સામે જઈને, અને આજે ને આવતીકાલે પણ શક્ય હોય ત્યાં પરિવારને જ્યાં હશે ત્યાં એમના ઘેર સુધી અમારા મિત્રો પણ જાય છે, હું પણ જવાનો છું ને અમે મળીએ છીએ. ત્યારે જોઈએ છીએ કે આ કોઈ આર્થિક સમૃદ્ધ લોકો નથી, પૈસા જીવનો કિંમત ના આપી શકે, પરંતુ આવી પડેલા દુઃખમાં થોડી મદદ થઈ શકે. જો સોળ લાખ કરોડ મોટા ઉદ્યોગપતિઓના સરકાર માફ કરી શકતી હોય તો પછી આમને ચાર લાખ તો ના ચાલે ને. વ્યાજબી વળતર માટેની અમારી માંગણી રહેવાની છે.
આ હતા કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ shaktisinh gohil. તેમના દ્વારા rajkot બંધ દરમિયાન તે પહેલાં કોંગ્રેસ દ્વારા ઠેર ઠેર લોકો સાથે જે મુલાકાત કરી, બંધના એલાનમાં જોડાવા માટે જે અપીલ કરી અને તેમનું એક જ લક્ષ્ય છે કે જે પીડિત પરિવાર છે તેમને આ વખતે ન્યાય મળે અને ભૂતકાળમાં જે હણીબોટ દુર્ઘટના હોય, મોરબી ઝૂલતા બ્રિજ દુર્ઘટના હોય કે પછી તક્ષશિલા અગ્નિકાંડનો મામલો હોય, તેમાં જેવી રીતે એસઆઈટી દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે અને આરોપીઓમાં જે નાની માછલીઓને જ પકડવામાં આવે છે અને મોટા મગરમચ્છ છાવરવામાં આવે છે, તે પ્રકારના આરોપો છે તે શક્તિસિંહ ગોહિલે કર્યા હતા. અને સાથે જ હવે આવતીકાલે મોટી સંખ્યામાં રાજકોટવાસીઓ બંધના આ જે આખો કોલ આપવામાં આવ્યો છે તે કાર્યક્રમમાં જોડાય તે માટે પણ અપીલ કરી છે. ત્યારબાદ ફરી એકવાર જે કોંગ્રેસના વડગામના ધારાસભ્ય jignesh mevani છે તેઓ આક્રમક મૂડમાં જોવા મળ્યા. એસઆઈટીએ રાજ્ય સરકારને રિપોર્ટ સુપરત કર્યો છે અને જે રિપોર્ટ સુપરત કર્યા બાદ જિગ્નેશ મેવાણીએ પોતાની પ્રતિક્રિયા આપી છે અને કહ્યું છે કે એસઆઈટીએ ફરી એકવાર કોથળામાંથી બિલાડું કાઢ્યું છે. પહેલાં તો જિગ્નેશ મેવાણીએ શું કહ્યું તે સાંભળી લો.
rajkot શહેર કોંગ્રેસ સમિતિ, માનનીય લાલજીભાઈ, માનનીય પાલભાઈ, હું આપ સૌ જાણો છો એમ છેલ્લા છવ્વીસ દિવસથી એક ધારા આ અગ્નિકાંડના મુદ્દે rajkot શહેરના ખૂણે ખૂણે ફરી રહ્યા છીએ. અમે હજારો નાગરિકોને, રિપોર્ટર્સને, છાપાના તંત્રીઓને, માલિકોને, આમ જનતાને, ચાની દુકાન ઉપર, પાનના ગલ્લા ઉપર, હોટલવાળા મિત્રો, દુકાનદારો, રિક્ષા ચલાવનારા, રાહદારીઓ, આ અનેક લોકોને મળ્યા. લગભગ અત્યાર સુધી સિત્તેર એંસી હજાર લોકોનો જનસંપર્ક આખી rajkot શહેર કોંગ્રેસની ટીમે આ છેલ્લા પચીસ દિવસમાં કર્યો.
બહુ દુઃખ સાથે કહેવું પડે છે, આખા rajkot શહેરમાં એક કોમન સૂર એવો છે કે આ નિર્ભર સરકાર એ તમે ગમે તેટલા પ્રયાસ કરો, કોઈ પણ સંજોગોમાં મોટા મગરમચ્છની ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ નેતાઓ સામે તપાસ કે ધરપકડ કરવાની નથી. રાજ્યના નાગરિકોને, rajkot શહેરના લોકોને હૈયાધારણ ગેરંટી ખાતરી એવી હોવી જોઈએ કે મોરબીમાં હરણીકાંડમાં, તક્ષશિલા કાંડમાં જે ન થયું એ rajkotના અગ્નિકાંડ પ્રકરણમાં થશે. દૂધનું દૂધ અને પાણીનું પાણી કરવામાં આવશે અને ગમે તેટલો મોટો ભારતીય જનતા પાર્ટીનો નેતા ઇન્વોલ્વ હોય એની ચોક્કસ ધરપકડ કરવામાં આવશે. આવી કોઈ જ ખાતરી અત્યારે rajkot શહેરના નાગરિકોને અને પીડિત પરિવારોને નથી. સતત અમે એસઆઈટી બાબતે જે કહી રહ્યા હતા કે છેલ્લે એસઆઈટી એ કોથળામાંથી બિલાડું કાઢશે અને એવું જ બન્યું. સ્થાનિક લોકો જે સતત આ ટીઆરપી ગેમિંગ ઝોનમાં જતા, જેમણે વારંવાર ગેમિંગ ઝોનની રમતો રમી છે, વિઝિટ કરી છે, બધાનું એક સુરે કેવું છે કે ત્યાં વીસ લીટર જેટલું સામાન્ય માત્રામાં પેટ્રોલ હોય જ ન શકે. શનિ રવિનો દિવસ હોય ત્યારે હજારો લીટર ત્યાં પેટ્રોલ હોય અને આ પેટ્રોલના જથ્થાની નાનકડી જે સાઈઝ એમણે બતાવી વીસ લીટર, તો સવાલ એ પૂછવા માંગીએ છીએ તો એવા કયા જ્વલનશીલ બીજા પદાર્થો હતા કે ત્યાં ત્રણ હજાર ડિગ્રીનું તાપમાન સર્જાયું? એટલે વીસ લીટર પેટ્રોલની વાત એસઆઈટીએ જાણી બુજીને ઢાંક પીછોડો કરવા અને પેટ્રોલિયમ એક્ટ લાગે તો પુરવઠા અધિકારી અને જિલ્લા કલેક્ટર તંત્ર સુધી રેલો ના જાય એવી સમજણના ભાગરૂપે ફક્ત વીસ લીટર પેટ્રોલની વાત કરી છે. બીજો અને મહત્વનો મુદ્દો, હું એના પુરાવા ઉપર કામ કરી રહ્યો છું, પણ નામદાર ગુજરાત હાઈકોર્ટના આદેશના પગલે વહીવટી ફરજ બેદરકારી માટે જે તપાસ સમિતિની રચના થઈ એમાંના એક અધિકારીએ rajkotના પોતાના બ્યુરોક્રેટ તરીકેના કાર્યકાળ દરમિયાન દોઢસો ફૂટના રિંગ રોડની રિયલ એસ્ટેટની એક મેટરમાં પંચાવન લાખ રૂપિયા પણ લીધા છે. જે સતત rajkotનું મીડિયા કહી રહ્યું છે કે જુગારની એક મેટરમાં ત્રણ કરોડનો તોડ કરનારા અધિકારીઓની તપાસ સોંપાઈ, એ અધિકારીઓએ ક્યાંથી આંગળીયું કર્યું અને રેડ પાડનારી ટીમમાં કોણ હતા એ લોકોના નામ પણ અમારી જોડે પહોંચી ગયા છે. આવનારા દિવસમાં એનો પણ અમે ખુલાસો કરીશું. મતલબ કે જે જનતાને પોતાના એકના એક દીકરાની લાશ તો ન મળી, તમે અમને અવયવ સોંપ્યા, એ માના તમે આંસુ તો લૂછવા તૈયાર નથી, પણ આખું ગુજરાત અને સાડા છ કરોડ જનતા જોઈ રહી છે, છતાં જાણે ગુજરાતની લાગણીની આ નિર્ભર સરકારને પરવા ના હોય એમ સંપૂર્ણ નિર્લજ્જતાપૂર્વક આખી તપાસમાં કુલડીમાં ઘોળ ભાગી રહ્યા છે, એ સ્પષ્ટપણે અમે કહેવા માગીએ છીએ. આ આંદોલન આવતીકાલના પચીસ તારીખના રાજકોટ બંધના એલાન બાદ પણ ત્યાં સુધી ચાલુ રહેશે જ્યાં સુધી પીડિત પરિવારોની માગણી સંતોષાય નહીં.
ફરી એકવાર jignesh mevani જે પહેલા દિવસથી એસઆઈટી સામે સવાલ ઉઠાવી રહ્યા છે, એસઆઈટીના વડા સુભાષ ત્રિવેદી સામે ગંભીર આરોપો કરી રહ્યા છે અને ફરી એકવાર જે એસઆઈટીએ રિપોર્ટ સુપ્રત કર્યો છે તેની સામે તેમણે સવાલ ઉઠાવ્યા છે અને સાથે જે ઉચ્ચ અધિકારીઓ છે તેમની સામે હજી ફરી એકવાર ઢાંકપીછોડો સરકાર કરશે અને કોઈ કડક કાર્યવાહી કરવામાં નહીં આવે તે પ્રકારની આશંકા પણ jignesh mevani દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. હવે જોવાનું રહ્યું આવતીકાલે પચીસ જૂનના રોજ રાજકોટ બંધનું એલાન આપવામાં આવ્યું છે ત્યારે પીડિત પરિવારોને ન્યાય અપાવવા માટે કોંગ્રેસે જે આક્રમક કાર્યક્રમો આપ્યા છે તેમાં તે કેટલી સફળ નીવડે છે અને જે રાજ્ય સરકાર છે તે ગોર નિંદ્રામાં ઊંઘી રહી છે તેને જગાડવામાં, ઢંઢોળવામાં કોંગ્રેસના કાર્યક્રમો કેટલા સફળ થાય છે તે તો આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે ફરી આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે.